નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
માનનીય અને વંદનીય એવા લોકપ્રિય બનાસકાંઠા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રમુખ અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબશ્રીના અધ્યક્ષ સ્થાને સમૌનાના પ્રાથમિક શાળા રૂમ નંબર 6ના લોકાર્પણ અને સમૌનાનાથી ગણેશપુરા ગામ સુધી પાકો ડામર રોડ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ જાબડીયા ગામથી ધારીસણાના રોનેર રોડને જોડતો પાકો ડામર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. છત્રાલા ગામથી વિજયનગર સુધી પાકો ડામર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને ગામ ગોગાપુરા પંચાયતથી ચામુંડા ગામને જોડતા પાકા ડામર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તે કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રી ભીલડી મંડળના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પનસિંહ સોલંકી તેમજ ભીલડી મંડળના મહામંત્રી શ્રી સુરેશભાઈ સિલવા, ઉપપ્રમુખ શ્રી દેવુસિંહ સોલંકી અને દશરથસિંહ રાઠોડ અને મગનભાઈ સુથાર છત્રાલા, યુવા મોરચાના મહામંત્રી શ્રી અલ્કેશભાઈ જોશી, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી જયંતિભાઈ રાજગોર અને ભીલડી મંડળના મંત્રી શ્રી રંગુભા જાદવ તેમજ ગમાનસિંહ રાઠોડ, યુવા મોરચાના મહામંત્રી શ્રી રાજવીરસિંહ રાઠોડ, શ્રી ભીલડી કિસાન મંડળના કિસાન મોરચાના પ્રમુખ શ્રી લાલસિંહ સોલંકી અને ડીસા તાલુકાના પૂર્વ ઉપપ્રમુખ શ્રી રમેશસિંહ સોલંકી, સદરપુર સરપંચ શ્રી વનરાજસિંહ સોલંકી, બંને કડવાજી લુણપુર અને ચેહરસિંહ સોલંકી, રાજુભાઈ યાદવ, પ્રકાશસિંહ જાદવ, રાજુભા જાદવ તથા સાગરભાઈ ધુડાભાઈ દેસાઈ, મુકેશભાઈ દેસાઈ જાબડિયા, નરેશભાઈ દેસાઈ સમૌનાના તથા બનસિંહ સરપંચ વડલાપુરા અને બનસિંહ રાઠોડ શક્તિ કેન્દ્ર સંયોજક, ભગુભાઈ ઠક્કર, ઉજમસિંહ સોલંકી, લક્ષ્મણસિંહ સોલંકી અને વદેસિંહ સોલંકી શક્તિ કેન્દ્ર સંયોજક જાબડિયા ભીલડી મંડળના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, આગેવાનો, યુવાનો, મિત્રો અને માતાઓ, બહેનો અને બાળકો સાથે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રાઠોડ મનુભા, ડીસા.